ગણપતિ ફાટસર, વઢવાણ, સુરેન્દ્રનગર. આ સામે ગણપતિ ફાટક છે. આ સુરેન્દ્રનગરથી ચોટીલા બાયપાસ રોડ છે. અહીંયાથી સીધા ચોટીલા બાયપાસ રોડ તરફ જવાય છે. ત્યાં જ આ ગણપતિ ફાટસર પાસે જ આ ગણપતિ ફાટસર વઢવાણનું બોર્ડ છે, જ્યાં આ ગેટમાં એન્ટર થતાં સામે સિમ્બોલ ઓફ નોલેજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવેલી છે. ત્યાંથી જ અહીંયાથી આ બાજુમાં જે રસ્તો પડે છે ત્યાંથી આપણે ગણપતિ ફાટસર મંદિરે જઈશું. ફાટકથી થોડુંક જ લગભગ અડધો એક કિલોમીટર આગળ વધતા અહીંયા ગણપતિ ફાટસર મંદિર, શ્રી જલારામ મંદિર આશ્રમ ગણપતિ ગૌશાળાનું આ બોર્ડ એરો જોવા મળશે. અહીંયાથી આપણે સોસાયટીમાં થઈને મંદિર તરફ આગળ જઈએ. એ હજી મંદિર પહોંચ્યા નથી, પરંતુ તમે સામે જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા આ મંદિરે જોવા જઈએ તો દર મંગળવારે આટલી જ સંખ્યામાં ભક્તો અહીંયા મંદિરે દર્શનાર્થે આવતા હોય છે અને દર મંગળવારે ભરાતા આ મેળાનો લાભ લેતા હોય છે. આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણથી ગણપતિ ફાટસર આવેલું છે. જુઓ કેટલા બધા લોકો છે અહીંયા. દર મંગળવારે આવી જ સંખ્યામાં ભક્તો આવતા હોય છે, શ્રી ગણપતિજીના દર્શન કરતા હોય છે અને આ મેળાનો સંપૂર્ણ આનંદ ઉઠાવતા હોય છે. બહુચર સ્વીટ માર્ટ ડ્રેસ, સામે મંદિર છે. જો ડ્રેસ, શ્રી ગણપતિજી મંદિર, ગણપતિ ફાટસર. અહીંયા નાના બાળકોને રમવા માટેના પણ એવા ઘણા ખરા આકર્ષણો છે. ચોરાફળી, તરબૂચ, લેડીઝ માટેના કપડાં, ડ્રેસ, ટબલર, કુલ્ફી, આઈસ્ક્રીમ, પાણીપુરી. મોટાભાગના સ્ત્રીઓ વધારે જોવા મળે છે. કટલરી સામાન. આ બાજુ મેળો ભરાયેલો છે. બીજો એક આ રસ્તો છે મંદિર તરફ જવાનો. તમે આ મેળામાં થઈને આ રસ્તેથી પણ મંદિર જઈ શકો છો. ઘણી ખરી પબ્લિક હોય.
આવી જ સંખ્યામાં ભક્તો અહીં દર મંગળવારે ભરાતા મેળામાં આવતા હોય છે. અહીંના મંગળવારના ગણપતિજીના દર્શનનો અનેરો મહિમા મહિમા છે. તમને એક બીજી વાત જણાવી દઉં કે અહીંયા જે ગણપતિ મંદિર, ફાટસર મંદિર જે નામ પડેલું છે તેની પાછળનો ઇતિહાસ એવો છે કે વર્ષો પુરાણી અહીંયા ગણપતિજીની જે પ્રતિમા છે એ જમીન ફાડીને બહાર નીકળી હોય, જમીનમાંથી મળી આવેલી હોય, જેથી તેને ગણપતિ ફાટસર નામ આપવામાં આવ્યું. અને આ સામે અન્ય મંદિર છે શ્રી શંકર ભગવાન, શ્રી જલારામ બાપાજીનું. અહીંયા તમે ટુ વ્હીલર પાર્ક કરી શકો છો. અંદર પ્રવેશતા પહેલાં પણ પાર્કિંગની જગ્યા છે. આપણે પહેલાં ગણપતિજીના દર્શન કરીએ, ત્યારબાદ આ મેળાનો આનંદ લઈએ. ચાલો. જય ગણેશ હીરો દ્વારા નિર્મિત બાળકો માટે પ્લે એરિયા. અને આ જે તમે સામે જોઈ રહ્યા છો તે છે અતિ પૌરાણિક પ્રાચીન ગણપતિજી મંદિર, ગણપતિ ફાટસર. આ વિસ્તારને પણ ગણપતિ ફાટસર તરીકે ઓળખવામાં આવે છે. શ્રી ગણપતિ ગૌશાળા મકર સંક્રાંતિ મહાપર્વ નિમિત્તે ગૌ સેવા કરી પુણ્યના ભાગીદાર બનો. શ્રી ગણપતિ ફાટસર મંદિર આશ્રમ, વઢવાણ સિટી, સુરેન્દ્રનગર. આ આશ્રમ છે. આ મંદિર અંદર પ્રવેશવાનો રસ્તો છે. જય ગણપતિ, જય ગણપતિ. મંદિર નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે અને આ છે સામે ગણપતિજી. જય ગણપતિ.
દાનની આ સરવાણીમાં, આ સરોવરમાં આપણે પણ સહભાગી બનીએ અને ગૌશાળાની અંદર
અહીંયા ભગવાનજીના દર્શન કર્યા બાદ બેસી ગણપતિ પાઠ કરવાનો અનેરો મહિમા છે. અહીંયા મંદિરની બાજુમાં જ ભોલેનાથજીનું એવી નાનું શિવલિંગ આવેલું છે.
પૂર્ણ ભાવથી આજના પવિત્ર મંગળવારે આ તીર્થસ્થાનની અંદર આપણું જીવન ગૌદાનમાં રકમ લખાવી અને સાર્થક.
મંદિરે દર્શન કર્યા બાદ અહીંયા તમને ચાંદલા અને બાજુમાં એવી ઘણી ખરી ગણપતિ પાઠની પુસ્તિકાઓ જોવા મળશે, જે તમે અહીંયાથી લઈ અહીં આસન પર બેસી ગણપતિ પાઠ કરી શકો છો.
ખોડિયાર માતાજી,
હા, અહીંયા હતું જનમંગળ. હા,
ગુલાબી કલર છે, ટ્રાન્સપેરન્ટ, અલગ અલગ છે.
લાઇટિંગ વાળું પેલું.
આ રહ્યા જો સેટ. ના શ્રી ગણપતિજીના દર્શન કર્યા બાદ, મંગળવારે ભરાતા વિશાળ મેળાને બજારને નિહાળ્યા બાદ અહીંયા જ બીજું એક શ્રી જલારામ બાપા, શ્રી ભોલેનાથ ભગવાન, હનુમાનજી દાદા, દેવી દેવતાઓનું મંદિર આવેલું છે. ચાલો આપણે તેમના પણ દર્શન કરીએ. આ કંઈક મંદિર છે. ચાલો, સૌથી પહેલા સામે શ્રી જલારામ બાપાના દર્શન થયા. જય જલારામ બાપા.
અને અહીંયા છે રામ લક્ષ્મણ સીતાજી અને અહીંયા છે શ્રી રાધે કૃષ્ણજી. સરસ સુંદર પ્રતિમા ભગવાન માતાજીની દર્શન થઈ રહી છે. હવે આપણે જલારામ બાપા, રાધે કૃષ્ણજી, રામ લક્ષ્મણ સીતાજીના દર્શન કર્યા બાદ અહીં શ્રી શંકર ભગવાનના દર્શન કરીએ. સાંજના સમયમાં મંદિરનું વાતાવરણ એકદમ સુંદર, શાંતિપ્રિય લાગી રહ્યું છે. એકદમ મનમોહક શિવલિંગના દર્શન અમે કરી રહ્યા છે. નંદી મહારાજ મંદિરની સામે જ અહીંયા શ્રી હનુમાનજી દાદાના દર્શન થયા. જય હનુમાનજી દાદા. હનુમાન ચાલીસા અંકિત કરેલી છે. સંકટ મોચન હનુમાન છે અને અહીંયા મહારાજની ગુરુજીની પ્રતિમા. બટેકા ભૂંગળા.